ચંદ્રિકાબેન.
બા, જ્યારે તમને કીમોનું નામ મેં કીધું કે કીમોથેરાપી આપણે લેવા પડશે, તો ત્યારે તમે
ત્યારે એમ બધા એમ કહેતા બહુ ઓલું લાગે, એટલે મેં કીધું લઈએ ત્યારે ખબર પડે. હવે લીધા પછી મને કોઈ વસ્તુ કાંઈ થઈ નથી.
હા, અને લીધા પછી તમને કેવું રહ્યું? હા, અને જે વાળ જતા રહ્યા તે?
આ વાળ તો જતા રહ્યા હતા, પછી આવી ગયા પાછા વાળ બધા.
નમસ્કાર મિત્રો, હું doctor Akash Vaghani, Bharatcancerhospital ખાતે કેન્સર સર્જન. અમારા દર્દી શ્રી ચંદ્રિકાબેન અને બ્રેસ્ટ કેન્સરની બીમારી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં. તો એમનું પહેલાં ઓપરેશન કરવામાં આવ્યું અને એ બાદ કીમોથેરાપીની સારવાર આપવામાં આવી. તો ઓપરેશન બાદ અમારા દર્દીનો મેઇન કન્સર્ન એવો હતો કે કીમોથેરાપી લેવા કે કેમ, એટલે ખૂબ જ ગભરાયેલા હતા. તો અમે એમને બધું સમજાવ્યું, કાઉન્સેલિંગ કર્યું અને ડૉક્ટર દીપેન ભુવાએ એમને કીમોથેરાપીની સારવાર આપી અને આજે બા બાને સંપૂર્ણપણે વાળ આવી ગયા છે, એ એમના નોર્મલ લાઈફમાં આવી ગયા છે. તો આપણે એના મોઢેથી, દર્દીના મોઢેથી જ સાંભળીએ કે કીમોથેરાપી વિશે એમનામાં કેવી માન્યતાઓ હતી અને કેવી રીતે અમે દૂર કરી, એ આપણે બા પાસે જ સાંભળીએ.
ચંદ્રિકાબેન.
બા, જ્યારે તમને કીમોનું નામ મેં કીધું કે કીમોથેરાપી આપણે લેવા પડશે, તો ત્યારે તમે
ત્યારે એમ બધા એમ કહેતા બહુ ઓલું લાગે, એટલે મેં કીધું લઈએ ત્યારે ખબર પડે. હવે લીધા પછી મને કોઈ વસ્તુ કાંઈ થઈ નથી.
હા, અને લીધા પછી તમને કેવું રહ્યું? હા, અને જે વાળ જતા રહ્યા તે?
આ વાળ તો જતા રહ્યા હતા, પછી આવી ગયા પાછા વાળ બધા.
બરાબર. એટલે આ આ એક ક્ષણિક ઘટના હોય છે જે ચાર છ મહિના પૂરતી જ હોય છે અને પછી પેશન્ટ પોતાની નોર્મલ લાઈફસ્ટાઈલમાં આવી જતું હોય છે. એટલે આવી બધી બાબતોથી ગભરાવાની જરૂર નથી. લેડીઝને વાળનું બહુ મહત્ત્વ હોય, પણ અમે જે પ્રમાણે ડોઝ એમના એડજસ્ટ કરતા હોય અને અમારા કિમોથેરાપીના ડૉક્ટર ધ્યાન રાખતા હોય તો વાળ જતા હોય છે, પણ એ ક્ષણિક જ હોય છે, પાછા એ એમની લાઈફસ્ટાઈલમાં આવી જતા હોય, રૂટીન લાઈફમાં આવી જતા હોય છે. અને આપણે દીપેનભાઈ પાસેથી પણ જાણીએ.
નમસ્તે, હું છું doctor Dipen Bhuva, medical oncologist, Bharat cancer hospital Saroli ખાતે સેવા આપું છું. હું છેલ્લા ત્રણ વર્ષથી ભરત કેન્સર હોસ્પિટલ સાથે સંલગ્ન છું. ચંદ્રિકાબેન જે બા છે, ટ્રીટમેન્ટ માટે આપણી પાસે આવેલા. ઓપરેશન કર્યા પછી કિમોથેરાપી રિલેટેડ વિવિધ મૂંઝવણો હતી, પ્રશ્નો હતા. આ સાથે કેન્સરની ટ્રીટમેન્ટ શું છે કે કોઈ ટ્રીટમેન્ટ તો આપણે કરવાની જ હોય છે દર્દીઓની, રેડિયેશન છે, કિમોથેરાપી છે કે સર્જરી, ઉપરાંત ઇમોશનલ પાર્ટ પણ હોય છે. દર્દી ઇમોશનલ પણ હોતું હોય છે એમની ટ્રીટમેન્ટને લઈને, કેમ કે આ કેન્સરની ટ્રીટમેન્ટો હોય છે આપણી સાતથી આઠ મહિના કે એક વર્ષ સુધી લંબાતી હોય છે. તો કિમોથેરાપી હું જે આ બાની મેં કરેલી હતી, તો જે ડોઝ મેં એડવાઇસ કરેલા હતા, તો એમને ડૉક્ટરના ગાઈડન્સ પ્રમાણે જો આપવામાં આવે અને દર્દી સાથે પ્રેમ ભર્યા વર્તનથી આપવામાં આવે તો એમને જનરલી મોસ્ટલી કોઈ પ્રશ્ન હોતો નથી. સાઈડ સાઈડ ઇફેક્ટનો પ્રશ્ન હોય છે, એ વેરી વેલ ટોલરેબલ હોય છે. તો બા પણ અત્યારે એમના જીવનમાં સંપૂર્ણ સ્વસ્થ જીવન જે કેન્સર પહેલાંનું હતું એમાં આવી ચૂક્યા છે. એમને અત્યારે કિમોથેરાપીની સાઈડ ઇફેક્ટની વાત કરીએ તો કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. હેર લોસને જેવી ટેમ્પરરી સાઈડ ઇફેક્ટ હોય છે એનાથી બિલકુલ મુક્ત થઈ ગયા છે. હવે એકદમ નોર્મલ જીવન જીવી રહ્યા છે. તો તમે પણ આવી રીતે કોઈ સ્વજન હોય તમારા ઘરમાં કેન્સરનું દર્દીનું, તો તો કોઈ પણ કેન્સર ટ્રીટમેન્ટ માટે ડૉક્ટરોનો વ્યવસ્થિત અભિપ્રાય છે, ઓપિનિયન છે અથવા તો ટ્રીટમેન્ટ મોડાલિટીઝ છે, એની રિસ્પેક્ટ કરો, એમને પાળો, પછી તમે તમારા નોર્મલ જીવનમાં પાછા ફરી શકો છો.